હે, ચડી લઈ લો ચડી. હે, કલર કલરની ચડી હે.
દેવ.
मेरी यादों में, मेरे ख्वाबों में रोज आते हो तुम, इस तरह भला मेरी जान मुझे क्यों सताते हो तुम? मेरी यादों में, मेरे ख्वाबों में रोज आते हो तुम, इस तरह भला मेरी जान मुझे क्यों सताते हो तुम? अंजलि, मैं दुनिया से चला जाऊं, कभी ना लौट के आऊं, मेरी धड़कनों को समझो, तुम भी मुझसे सेक्स कर लो। અંજલિ, અંજલિ, તું મને સાચો પ્રેમ કરતી હોય તો મને અત્યારે અત્યારે ઘટપણ હમણાં કરવા દે અંજલિ.
ના હો દેવ, પેલા હે ને તારા મારા બાપુજી આગળ મારા ઘરે હાથ માગવા આવો જોઈશે.
હું તારો હાથ નહીં માગું અંજલિ, હું તને આખી આખી માગી અંજલિ.
તો હા, પણ કાલે નહીં બઈને આવજે, આવો નો આવતો.
હા અંજલિ, હું અત્યારે જાઉં છું મારે જંગલ ચડી વેચવા અંજલિ.
હા, જા જા.
દસ હજાર ખાલી.
મારો હાલે. અય અય ભાઈબંધ ઉભો રે અહીંયા. આ હે જંગલી રમી, આ હે ઇન્ડિયાની મોસ્ટ ટ્રસ્ટેડ સાઇટ. આમાં વર્લ્ડ રમી ટુર્નામેન્ટ અને રમી પ્રીમિયર લીગ જેવા મોટા મોટા ટુર્નામેન્ટ હોય, જ્યાં તને કરોડોના ઇનામ જીતવાનો મોકો મળશે.
શું વાત છે?
પણ આ ટુર્નામેન્ટ જીતવું બધાનું કામ નહીં. જેમ કે પરફેક્ટ કોમેડી વિડીયો બનાવવા માટે જોઈએ સારા પંચ લાઈન, સારી એક્ટિંગ, એવી જ રીતે આમાં જોઈએ સારી સ્કિલ, જે તને મળશે પ્રેક્ટિસ કરવાથી. રમીમાં મળશે પ્રેક્ટિસ ગેમ, ફ્રી ટુર્નામેન્ટ અને ટ્યુટોરિયલ, જેનાથી તું સ્કિલને ઇમ્પ્રૂવ કરી શકીશ.
હે,
જેમ કે મારે કોમેડી વિડીયો બનાવવામાં સારી સ્ક્રિપ્ટ અને લિમિટ સેટ કરવી પડે ને, એ જ રીતે જંગલી રમીમાં ડેલી અને મંથલી ડિપોઝિટ લિમિટ તું સેટ કરી શકીશ.
લે, આમાં લિમિટ સેટ કરી શકી?
લિમિટ સેટ કરું એટલે ગેમનું કંટ્રોલ મારા હાથમાં છે. અને જો આમાં જાજી રમી થઈ જાય ને તો હું થોડોક બ્રેક લઈ લઉં. બ્રેક લઉં તો જ પાછો આવીને સારી રીતે રમી શકું ને. આને જિમ્મેદારીથી રમ્યા કહેવાય. તો વાઈટ હું જુઓ હો, જંગલી રમી, બડા સોચો ઓર અચ્છા ખેલો. આની લિંક મારા કમેન્ટ બોક્સમાં આપેલી છે, તો ફટાફટ જઈને ડાઉનલોડ કરો. દેવ, આ મારા બાપા. બાપા, આ દેવ.
બેહો ને, કેમ ઊભા હો?
મને લાગે તમે આ મારું તૂટેલું ચંપલ જોવો હો, પણ આ ચંપલમાં એક બખું છે, એ તમે જોયું નથી. અને આવું ને આવું બખું કોકની ગાંડે છે. હે, તમારી અંજલિની ફૂલ ઈચ્છા હતી કે હું તૈયાર બિયાર થઈને દાઢી બાઢી કરાવીને નવા કપડાં પહેરીને આવું, પણ સાચું કહું, હું તો હાથ પગ ધોઈને આવ્યો. તમારી અંજલિને બીક હતી કે તમે મારા વિશે શું વિચારશો, પણ તોય મેં નાધું નહીં. હું જેવો હું એવો જ હું.
ભાઈ, આપણે આની હક પર ન કરવું, આ કેટલો કાયડો હોય.
તે તારે ચાલે એવો મારો.
તું હો કોણ?
એ હું એક મામૂલી માણસ હું. રૂપિયો, પૈસો, ધન દોલત, મની, કરન્સી મારી પાસે કંઈ નથી. હે, હું ચડિયું વેચીને ગુજરાન ચલાવું. રવિવારીમાંથી વીસ વીસ રૂપિયાની ચડિયું લાવું, તરીમાં વેચી દઉં તોય દહ મળે.
જો તો એને એમ થતું છે કે હું દાંત કાઢું કેવો લાગુ, લાગે તમારે કારા લંડ ગયો.
એ તું કારો કારો કઈ એ શું હે આ બધું? કરો કરો. હું તમારી અંજલિને ગાંડાની જેમ પ્રેમ કરું અને તમારી અંજલિ પણ મને પ્રેમ કરે છે. કંઈ નથી મારા પાસે, મારા પાસે ખાલી એક જ ચીજ છે અને એ પણ તમારી પાસે. એ ચીજ હું લેવા આવ્યો હું.
અને હું ન આપું તો તું હું ઉખાડી લઈશ?
<laughs> તમારું ચરમેલું કેરું.
તું પહેલી વાર આવ્યો ને તેણે મને લાગતું જ તું કે તું થોડો થોડો શોધું હો, પણ આ બધી તારી બકચોદી જોઈ ને તેણે મને ખબર પડી કે તું શોધું નહીં, મહા શોધું હો. આ આ તારી પસંદ હે અંજલિ? આ રહ્યો ઈ ગેર સફા જેવો. હાલે ઊભું થા, તું શોધું ઉપર આમ ચૂત મારીને હાલતું થા ઉપર હાલ આમ. Get out from my house.
ગુજરાતીમાં બોલો, કઈ સમજાતું નથી. હે
હવે ભાગ ભાગ ભોસડીના. મૂક્યા ને અંજલિ, મૂક્યા ને, હું જઈશ તો નકામું થાય છે. વનફીલાને મૂક્યા ને.
હે અંજલિ, તે મને આ માટે બોલાયો તો અંજલિ?
એવું નહીં દેવ, મારા પપ્પા પી ગયા ને, હું હેન તને કાલ મળવા આવીશ.
ના અંજલિ, આજ તું અત્યારે લબાસો ભાઈ, આપણે બી ભાગી દે. હે
ના દેવ, સમજ નહીં યાર, કાલ આવીશ પાકું.
પાકું આવજો.
પાકું પાકું, અત્યારે તું જા.
અંજલિની માં મંડલી બારી આવી તો.
શું થયું હે?
આ સંસ્કાર આપ્યા હતા તારે છોડીને અડધી રાતે ભાગી જાય, પાછી કઈ બોલતી નહીં.
બુરો કાઢો તો બોલું ને. મેં તો સારા સંસ્કાર આપ્યા છે, તમે છોકરીને બગાડી છે. હું અસલ ના પડતી હતી મોબાઈલ નો આપો, મોબાઈલ નો આપો, તો દઈ દીધો તમારી લાડલી દીકરીને મોબાઈલ. લો લો તમારા સંસ્કાર.
બપ્પા, હું દેવને સાચો પ્રેમ કરું, હું લગ્ન કરીશ ને તો એના હારે જ કરીશ.
બટા અંજલિ, આ આંગળી જોઈને તે તું જેને પાંચ વર્ષની હતી ને નિશાળે જાતી હતી ને ત્યારે તારી માં મૂકવા આવતી તને, અને હું આ આંગળીએ કાન ખંજોળતો. અને આ મકાન બટા, આ મકાન તો તું જો, આ મકાન જેને બનાવ્યા હતા ને ત્યારે તારા બાપે એવું વિચાર્યું હતું કે મારી દીકરી અને મારો જમાઈ આ મકાનમાં રહેશે. અને આ મકાન મૂકીને બટા તને સાપરામાં જવાનો શોખ થાય? અમે તો બગીચા વાયા હતા, પણ તને જ બાવરિયાનો શોખ છે. કાંઈ વાંધો નહીં બટા, તારે જવું હોય તો જા, પણ જો તું જઈશ તો હું ને તારી માં સોળા બાટલી પીને મરી જઈશું.
મારે તમસા પાલ છે.
ના બાપુજી ના, તમારે મરવાની જરૂર નહીં. હવે તમે કોણ અહીંયા હું લગ્ન કરીશ. પણ બાપુજી મને એને એકવાર મારા દેવને મળવા જવા દો, મેં એને વચન આપ્યું હે.
પણ બટા અત્યારે અંધારું થઈ ગયું છે, અત્યારે ન જવાય, હવારે જાય છે.
હા તો હવે પાકું હો.
ડન બટા ડન.
હા બટા ડન.
દેવ, આ હું કર્યું તે દેવ?
અંજલિ, તું મારે પેલા બીજા કોઈ પાસે જઈતી
ના,
તો આમ ખાલી ખાલી કેમ હાલતી હતી?
એ તો તું દેવ પી ગયો ને એટલે એવું લાગે હે.
હું પી ગયો. તારા બાપા મને ઘરમાં કાઢી મૂક્યો, મને આબરૂ નું ન રહેવા દીધી, મારી આબરૂ ના કરી નાખ્યા, અને તું કે પી ગયો.
એ તો મારા બાપા પી ગયા હતા ને એટલે.
તે અમે હું કઢી પીધી હે?
એ બધું મઈ ગયું, જવા દે. તે મને શું લેવા બોલાવી હે?
કરવા બોલાવી, કરવા.
ઓ બાપા, કરવા
લગ્ન કરવા.
તો તો વાંધો નહીં.
હાલ આપણે બી ભાગીને લગ્ન કરી લઈ.
ના દેવ, એ હું ન કરી શકું, મારા બાપાએ મને ના પાડી.
અરે તારા બાપાની તો ઉભા ઉભા ગાઈને મારી લઉં.
હાલે રૂબરૂ ભાઈઓ, માર તો કી રીતે મારા હે.
સસુરજી તમે?
હવે સસુરજીની શોધી આજ પછી છોડીનું નામ ન લેતો, નકર ગાયનમાં હીટર ભરાવીને બોરની ચાંપ પાડી દઈશ. બાપેલી આંબે નીકળી જાય બારી.
વાહ વાહ, કોઈ દી નામ નહીં લઉં.
હો હોની શોધી થઈ ગઈ હોતે.
છોડી મે છોડી મે.